નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે એનઈપી બે હજાર ત્રેવીસ અંતર્ગત સેમ વન મુખ્ય મનોવિજ્ઞાન રાખનાર વિદ્યાર્થીઓનું મેજર વન પેપર વિકાસાત્મક મનોવિજ્ઞાનનું ચેપ્ટર બીજાની થોડું ઘણું આપણે સમજવાના છીએ. સૌથી પહેલાં તો ચેપ્ટર બીજામાં જ્યારે નજર નાખીએ તો ત્રણ મુદ્દા મને ઘણા અગત્યના લાગે છે. એમાંથી ટૂંકનોંધ તરીકે પૂછાય એવા ત્રણ મુદ્દા તો ખાસ દેખાઈ આવે છે. એક વારસો અને વાતાવરણ, બીજું ગર્ભ સંસ્કાર અને ત્રીજું તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે જન્મ પૂર્વેના વિકાસને અસર કરતા પરિબળો. હવે સીધી વાત છે કે પરીક્ષાની તારીખો ખૂબ જ નજીક આવી રહી છે, વિદ્યાર્થીઓનો સ્ટ્રેસ પણ વધી રહ્યો છે. હું જોઈ શકું છું કે ભાઈ કોમેન્ટમાં વારંવાર પૂછે છે કે હવે સર નેક્સ્ટ લેક્ચર ક્યારે? પણ મારી કોલેજ અને બીજા નાના મોટા કામમાંથી જ્યારે ઘણીવાર એવું બને કે સમય નથી મળી શકતો તો હું નવા લેક્ચર નથી રેકોર્ડ કરી શકતો. પણ ગમે ત્યારે વચ્ચે થોડોક પણ સમય મળી જાય તો તમારા માટે મને ભણાવવું ખૂબ ગમે છે. તો આપણે આજે જે તમે જોઈ શકો છો બીજા ચેપ્ટરનું જન્મ પૂર્વેના વિકાસને અસર કરતા પરિબળો, એના વિષયક થોડી ચર્ચાઓ કરશું. હવે જુઓ, આ જે છે પ્રશ્ન મોટા પ્રશ્નમાં પણ પૂછાઈ શકે એમ છે અને ટૂંકનોંધમાં પણ. હવે પહેલાં તો જે મુખ્ય મુદ્દાને સમજી લઈએ કે જન્મ પૂર્વેના વિકાસને અસર કરતા પરિબળો. જ્યારે બાળક જન્મે છે, જન્મ પછીનો વિકાસ અને જન્મ પૂર્વેનો વિકાસ. જન્મ પૂર્વે એટલે ગર્ભાવસ્થા. તો ગર્ભાવસ્થામાં બાળકનું જે વિકાસ થાય છે એ જેટલી ઝડપથી વધે છે, વૃદ્ધિ પામે છે, વિકસિત થાય છે, એટલો આજીવન ક્યારેય નથી થતો. શરૂઆતમાં જે ભ્રૂણ અવસ્થા કહે છે એ ટાંચણીની અણી જેવડું નાનકડું ભ્રૂણ નવ જ મહિનામાં આખું માનવ બાળ બને છે અને જે એના કોષો, એના અંગો, અવયવો એ એટલા બધા ઝડપથી વિકસિત થતા હોય છે કે એટલી એટલો વિકાસ આજીવન ક્યારેય જોવા મળતો નથી. તો એમના વિષયક આજે આપણે કયા પરિબળો અસર કરે છે એની વાત કરશું. પાંચ પરિબળો છે મુખ્ય. પહેલું, માતાનો ખોરાક. હવે સામાન્ય રીતે આપણે બધા જાણીએ છીએ કે ગર્ભાવસ્થામાં જે કાંઈ પણ વિકાસ છે અથવા તો ગર્ભ જે કાંઈ પણ પોષણ મેળવે છે એ માતાએ ખાધેલ ખોરાકની સામગ્રીનું પોષણ ગર્ભને સીધું મળે છે.
તો આ નવ મહિના દરમિયાન જે માતાઓ ખોરાકમાં ધ્યાન રાખે છે. હવે જો ખોરાક એટલે માત્ર આપણે સામાન્ય રીતે રોટલી અને શાક ખાઈ લીધું એટલે જમી લીધું, આટલો જ કોન્સેપ્ટ નથી, આટલું જ નથી, પણ ખોરાકમાં પ્રોટીન, વિટામિન, ફ્રૂટ, લીલા શાકભાજી, દૂધ, દૂધની બનાવટથી માંડી અને ડ્રાયફ્રૂટ સુધીનું ઘણું બધું આવી શકે. અને આમાં બે વસ્તુઓ પણ છે કે જુઓ, જે માતા અથવા તો જે કુટુંબ ગરીબ છે, ગરીબી રેખા નીચે જીવે છે, એની માતાઓને સ્વાભાવિક છે કે એટલો સારો ખોરાક પ્રાપ્ત ન હોય આજે મોંઘવારીના સમયમાં. અથવા તો બીજી વાત, ઘણાને પ્રાપ્ત છે તો એ અમુક માતાઓને ભાવતું નથી, કંઈ ખાઈ નથી શકતા, બરાબર? તો ત્યારે એ સીધી વાત છે કે એની અસર ગર્ભ ઉપર થવાની છે. ગર્ભાવસ્થા દરમિયાન માતાએ પોતાનો સ્વાદ નહીં પણ પોતે પોતાના ભવિષ્યના બાળકને પોષણ આપી રહી છે એ રીતે વિચારી અને વિવિધતાપૂર્ણ ખોરાક લીધેલો હોય તો એ ગર્ભાવસ્થાનો વિકાસ અથવા તો એ બાળકનો વિકાસ જન્મ પૂર્વે ખૂબ જ સારો થાય છે. અને નવ મહિના દરમિયાન ખોરાકમાં ધ્યાન રાખ્યું હોય માતાએ તો એવું બને કે આજીવન બાળક માંદું ન પડે. તો આ પહેલું અગત્યનું પરિબળ છે. બીજું પરિબળ માતાની તંદુરસ્તી. હવે જુઓ, દરેકની તંદુરસ્તી વ્યક્તિગત છે. અમુક વ્યક્તિ એક એક જ સમયે દસ કિલોમીટર ચાલી શકે તો અમુક વ્યક્તિ અડધો કિલોમીટર ચાલવામાં પણ થાકી જાય. તો માતા કેવી તંદુરસ્તી અનુભવે છે, આ બીજો મુદ્દો કે માતાની પહેલેથી તંદુરસ્તી સારી હોય તો એ સીધું જ બાળકમાં ઉતરે છે. અને માતા જો નિયમિત કસરત કરતી હોય, યોગ્ય ખોરાક લેતી હોય, કોઈ પણ પ્રકારના એની જે રોગપ્રતિકારક શક્તિ સારી હોય, આ બધી બાબતો જો સુયોગ્ય હોય, બરોબર હોય, તો એ બાળકને પણ એ સીધું વારસામાં મળે છે. એટલે માતાની તંદુરસ્તી એ બીજું અગત્યનું પરિબળ છે. ત્રીજું પરિબળ છે માતાના આવેગાત્મક અનુભવો. હવે જુઓ, આવેગ કોને કહેશું? આવેગ એટલે તમે શીખી ગયા છો કે ભાઈ ભય, બરાબર, ક્રોધ, અથવા તો જેને આપણે બે પ્રકારના આવેગો કહીએ છીએ, એક નેગેટિવ અને બીજો પોઝિટિવ. તો પોઝિટિવ આવેગોમાં આનંદ, આશ્ચર્ય, ખુશી, બરાબર, આ બધા પોઝિટિવ આવેગો છે. પ્રેમ અને ગુસ્સો, ભય, બીક અથવા તો નફરત, તો આ બધા નેગેટિવ આવેગો છે. તો ગર્ભાવસ્થા દરમિયાન માતા કેવા આવેગોનો અનુભવ કરે છે? જે માતા સતત નેગેટિવ હોય, ડિપ્રેશનમાં હોય, ચિંતા નિરાશામાં હોય, તો એના જે વિચારો છે એ વિચારોની અસર બાળકના વિકાસ ઉપર પડશે.
અને આમ પણ તમે જોજો, જુઓ, જ્યારે તમે આનંદમાં હોય, ખુશ હોય, ત્યારે તમે એકદમ આમ પહોળા, બરાબર, એકદમ વિકસિત હોય, આમ તમે ફેલાયેલા હોય. અને જ્યારે તમે દુઃખમાં હોય, ચિંતામાં હોય, તમે એકદમ જેને કહેવાય ને કે સંકુચિત થઈ ગયા હોય. જુઓ, તમને કોઈને મળવું ગમે નહીં, એકલા એકલા એક ખૂણામાં પહોંચી ગયા હોય. તો આવું જ છે માતાનું પણ. જ્યારે માતા જો ખુશ હોય, આનંદમાં હોય, અને ખુશી આપણી ખુશી આપણે ગોતી લેવાની છે. તો આ રીતે ત્રીજો ગર્ભાવસ્થા અથવા તો જન્મ પૂર્વેના વાતાવરણને અસર કરતું જો કોઈ પરિબળ હોય તો એ છે માતાના આવેગાત્મક અનુભવો. ચોથું, માતાના વ્યસનો. સામાન્ય રીતે વિદેશોમાં આપણે જોઈએ છીએ કે સ્ત્રીઓ દારૂ પીવે છે, સિગરેટ પીવે છે. અત્યારે મોટા શહેરોમાં પણ આ લત પહોંચી ગઈ છે. અને એવું નથી મોટા શહેર, નાના શહેરોમાં પણ આજે ઘણી બધી મજૂર મહિલાઓ વિમલ ગુટખા ખાય છે, બીડી પીવે છે. તો વ્યસન કરવાવાળી માતાઓનું પ્રમાણ પણ ઘણું બધું છે. હવે એના બાળકોના વિકાસમાં સીધો અસર કરતા પરિબળ છે. વ્યસન જુઓ, ક્યાંક ને ક્યાંક તમારી ભૂખ મારી નાખશે, તમે એટલો ખોરાક ન લઈ શકો. અને જો માતા ખોરાક ન લે તો સીધી વાત છે કે એ ગર્ભાવસ્થા દરમિયાન બાળકને ખોરાક મળે નહીં અને એનો વિકાસ રૂંધાઈ જાય. તો આ રીતે માતા વ્યસની છે કે નથી, આમ આમ આપણને સામાન્ય બાબત એવી છે કે સ્ત્રીઓ વ્યસની હોતી જ નથી અને સારું છે. આપણી ઘણી બધી માતાઓ જે સામાન્ય ફેમિલી, બરાબર, એક બહુ ઉચ્ચ વર્ગ ને એક બહુ નિમ્ન વર્ગ, વચ્ચેના વર્ગની સ્ત્રીઓ કોઈ પણ પ્રકારનું વ્યસન નથી ધરાવતી, ઇવન ચા પણ બહુ ઓછો પીતી હોય છે. તો આ એક વિકાસ માટે, બાળકના, ગર્ભસ્થ બાળકના વિકાસ માટે ખૂબ જ ઉપયોગી બાબત છે. પણ જો માતાને કોઈ પણ પ્રકારનું વ્યસન હોય તો એ બાળકને એ વ્યસનની અસર થવાની અને ક્યાંક ને ક્યાંક એનો વિકાસ અટકવાનો, રૂંધાવાનો. પાંચમું અને છેલ્લું પરિબળ, માતાની ઉંમર. માતાની ઉંમરની વાત કરીએ એની પહેલાં જુઓ, પાંચ જ પરિબળ છે. ટૂંક નોંધમાં પૂછાય તો પણ પાંચે પાંચ લખી શકાય, નાનો પ્રશ્ન પૂછાય દસ માર્કનો તો પણ આ પાંચ પરિબળોનો થઈ શકે એમ છે. અને પાકો કરવો બહુ સરળ છે. જુઓ, તમારે ચાર જ વસ્તુ, એક મિનિટ હું જરાક મારો કેમેરો આ બાજુ લઈ લઉં. તો ચાર જ વસ્તુ જુઓ, ખોરાક. હવે ખોરાક ખાય એ પ્રકારે તંદુરસ્તી હોય, જો ખોરાક ખાઈ શકતા હોય તો એ તંદુરસ્ત હોય. તો ખોરાક અને તંદુરસ્તી, આવેગ અને વ્યસન, બરાબર. આ રીતે જોડાયેલ બાબત છે. ખોરાકથી તંદુરસ્તી આવે છે અને આવેગોથી વ્યસન આવે છે. અને છેલ્લું ઉંમર. તો ઉંમર છે એ તો કુદરતી પ્રક્રિયા છે. અમુક માતા વીસ વર્ષે બને, અમુક બાવીસ પચીસ વર્ષે બને અને અમુક ત્રીસ પાંત્રીસ કે ચાલીસ વર્ષ સુધી પણ આજે ટેસ્ટ ટ્યુબ બેબીના સંશોધનોને કારણે ચાલીસ પિસ્તાલીસ વર્ષની માતાઓ પણ બને છે. તો જેમ બહુ નાની ઉંમરની માતા હોય તો એ પણ બાળકને એટલું પોષણ નથી મળતું, ગર્ભસ્થ બાળકને જન્મ પૂર્વેનો વિકાસ એટલો નથી થતો, કુપોષિત બાળક આવે છે અને આખી જિંદગી એ બાળકને અમુક રોગોનો શિકાર બની હેરાન થઈ અને જીવવી પડે છે. તો બહુ નાની ઉંમર પણ ન ચાલે, બહુ મોટી ઉંમરમાં પણ અમુક શક્તિઓ માતામાંથી ક્ષીણ થતી જાય છે, અમુક શક્તિઓ ઘટતી જાય છે અને ક્યાંક ને ક્યાંક એ બાળક એટલું પોષણ પામતું નથી અને જન્મ પૂર્વે એ બાળકને યોગ્ય પોષણ ન મળતા ત્યારબાદ ઘણી બધી અસરો જોવા મળે છે. તો આ રીતે તમે પાંચ જુદા જુદા મુદ્દાઓની ચર્ચા કરી શકો જન્મ પૂર્વેના વિકાસને અસર કરતા પરિબળોમાં. ખૂબ જ સરળ પ્રશ્ન છે, એકવાર જ સમજવાથી તમે લખી શકશો. આશા આશા રાખું છું કે તમને આ પ્રશ્ન બરોબર સમજાઈ ગયો હશે. જે કાંઈ તમારો પ્રતિભાવ હોય એ તમે કોમેન્ટમાં લખી શકો. હું પ્રયત્ન કરું છું કે બને એટલું તમને વધારે મુદ્દાઓ કવર કરી લઉં, પણ આપણી પાસે હવે સમયની થોડીક ખામી છે અને મારે બીજી નાની મોટી કામગીરીઓ આવતી હોય છે, એના કારણે ઘણીવાર હું નથી પણ બનાવી શકતો. પણ આપણે પ્રયત્ન કરીશું કે સેમ ટુમાં આખે આખો અભ્યાસક્રમ આપણે આવરી લઈએ. અત્યારે તો આઈએમપી મુદ્દાઓ છે, એ મુદ્દાઓની આપણે ચર્ચા કરીએ છીએ. તો આજે બસ આટલું જ, અહીંયા વિરમું છું. આભાર, અસ્તુ.